તો મિત્રો, આજ તો સારો ખાતી ને ઘૂમરા લીધા લીધ છે. જો વ્યા હે નહીં, પારું ફર્યું ભીને હક ને પેટમાં તો કામ પૂરાય હટાણેથી. અમે વાગ્યા 5:30 ને તમારો ભાઈ ઉઠે ગયો આજ સવારનો વહેલો 5 વાગ્યામાં. હે બારોબાર તો હવા અંધારું જ છે. રામ રામ દાયરે કી દાયરે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવો બ્લોગની અંદર. તો આજ તો વહેલા વહેલા ઉઠે ગયા સવારના પોરમાં. તો તમે જોઈ શકો અંધારું પટ છે આવે છે. અરે લાઇટ કંઈ ચાલુ કરી નથી. આજે ઢોર ધારો ઢારો ગોળ ને તો મીઠી મીઠી કોયલું સવારના પોરમાં બોલે. આપણે હે ને વટાણામાં જવાનું છે મૂર ઉપર મંડપ છે. તે મંડપ ખડો છે, મંડપ સામનો ખડો છે ને એટલે સવારે લગભગ 7 વાગ્યા સુધીનું મુહૂર્ત હોય. મતલબ કોયલ બોલે છે એટલે 7 વાગ્યા સુધીમાં તો હું લગભગ આખું કામ પતાવ લે. કામ પતાવે ને આપણે 7 વાગ્યા પહેલાં હે ને મૂરમાં ઉપર પૂગી જવાનું છે. એટલે આજ તમે છે ને બે અલાર્મ મૂક્યા હતા, નકર ઉઠે કોણ અટાણે, ઉઠાતું નથી કીધું. પછી ને અલાર્મ મૂક્યા ને અલાર્મ મૂક્યો તો ઉઠે ગયો. તો હાલે હે ને અટાણે મેં ફોન મૂકવાનું છે ચાર્જિંગમાં ને આપણે ઢોરનું કામ ઝટપટથી પતાવવાનું છે. હાલા કાકા, એ હાલો મંડપમાં. મંડપ કામ કરે? હું તો ઢોરનું કરે ને ગોવા હતા ફટકી પી ગયો કે મંડપ ત્યાં ખરો ખરો તે ગો. હા, હવે હાથ ને કેટલી આવી ગયા?
તે કેટલે વાગે થયો?
7:05. તો મિત્રો, હું ત્યાં ખમેશ ને બદલાવે ને ગયો તો મંડપ કરવા. હું મંડપ કરીને આવતો રહ્યો. હા, તમે મંડપ ભારી થયો. મંડપમાં પૂગ્યો જ ને ફાટકીથી જ પાછો આવ્યો. તાર ફાટકીથી જ પાછો આવ્યો. રણિયો કે ખડો થેકો. તો ઢોરતા દોવા લીધા, એક ખાલી નીણ નો ના તોય નો પૂગો તું ના પૂગત ત્યાં ખડો થઈ જાત.
હું તે માં કે 7:30 વાગે ફોન.
મેં 6:45 તા ખાવા બેઠો તો.
હા, તાર બાપુ કહેતો હતો કે 15 મિનિટ છે.
કેવો કરતા પર ખડો થયો કાં પ્રસાદ? તો આપણે એમ મંડપ ખડો કરવા તા નથી ગયા તો પ્રસાદ તા ખાઈ લઈએ.
અરે પણ 5 વાગે તો ઉઠ્યો તો હું. ઘરનું કરે રામાપીર. જો આ પ્રસાદ છે, પ્રસાદ ખાઈ લઈએ. ભીહું વાળાની છે ને મંડપના ને મેરાના ને મોહ નો હોય વિવાહના. એટલે મોહ નો તો આતા મારે વેલું કામ ભેગું તો નથી ગોતો હો. હા લીલું મારી ભાભી માં છે ને મારો પગ ખેસે, હું પગ ખેંચવાનો હતા. હાલો રામાપીરનો પ્રસાદ લેવા. વાલીમાં વાહિદા કરે નીકળે ગયા કે કે હું તો હે ને વાહિદા આવે ને વાયરી કે મારે તો કે જાઓ, હું તો તમે જાઓ, મારે પછી દોવાનું મોડ થયું. મારે દિવાળી દે નહીં દોવા, એમાં થોડીક દિવાળી વાર લાગે પણ થાય. આ તો ઢુકડો હતો તે જો આ 4 કિલોમીટર છેટું છે, છેટે હોય તો નો પુગાય. હજી આ લોજ છે મંડપ, તે લોજ વિશે જો હુકમ છે રામાપીરનો તો લોજ જાય. તો મિત્રો આજ આપણી ભીંસ છે ને મોરી છે, કામ વ્યાય ન જાય તો કોઈ વ્યાય જાય એનું કોઈ નક્કી નથી. ઘુમરા લે હાલ સવારની, ખાતી નથી પીતી નથી, હું વાયરું નથી. હા ને કાં બસું ફેર્યું હોય. હા પણ કદાચ બસું ફેર્યું હોય ને કાં વ્યાય જાય, આનું કોઈ નક્કી ન હોય. પછી હું નથી વાયરું એટલે મને તો લાગતું નથી અહીંયા આવવાની, તો કદાચ બસું ફેર્યું હોય તો હોય, બસું ફેર્યું હોય ને તોય મોરી રે. જર્સી અટાણામાં અહીંયા અફે બાકી નહીં એવી, એટલે ગરમાટો બહુ છે. જોઈએ અને અગીઠ જુઓ, બાકીને તો એવી અગીઠ છે ને, બસ તું અગીઠ જ કાઢ, તાર તો એવી ને એવી રીજે. તો આપણી હેના કુટી તો કાલુની પડી એટલે છે ને આની પકતી કરી નાખીએ, થોડીક ફરકી થઈ જાય ને હોરામાં આવી જાય. એટલે આજ આપણે ખડ વાટવાનું થતું નથી. ભી કી કા સુન મુન થઈ ગઈ હાવ. અટાણાના પોરમાં જીભ કાઢે નફે. હા ને એટલે હકતી.
તો ડૉક્ટર સાહેબ આવ્યા છે ભેંસને ચેક કરવા કે બિયાવાની છે કે બચ્ચું ફેરવું છે, મારાથી નક્કી નથી થતું ને, એટલે મેં મારા કાકાને બોલાવ્યા છે. એ છે પીએચડી કરેલ છે ડૉક્ટરનું. પીએચડી એટલે
શિયાર મારીને આવ્યો. પીએચડી નું ફૂલ ફોર્મ બોલ જોઈએ આગળ.
પીએચડીનું મને નથી આવડતું.
પીએચડી નું ફૂલ ફોર્મ બોલ.
કેમ આપણું ખડ
ખડ કઈ ના ઘટે જરા. યુરિયા નાખ્યું, યુરિયા નાખ્યું, પાણી
દોઢ મહિના, દોઢ મહિના થયો, કોઈ વસ્તુ નહીં, પાણી. હા રે તો કામ આમાં આવ્યો કે હે આમાં છે ને એક દવા છાંટા હું કૃષિવીર.
એમની રસા ફેરવો કામ, રસા ફેરવે દેખા. કેટલા દી હવે? કઈ
આ બે ક્યારે ભેરા વાટ્યા, આમાં કૃષિવીર દવા છાંટી, આમાં નથી છાંટી. આમાં ને આમાં બે આમાં છાંટી.
કેટલે દી છે
બા આવડે એવડો વાત થાય ને એટલે ફુવારો માર દે, પછી એ નહીં મારવાનો, પછી જા એવડે એવડું થઈ જાય.
તો? હાલો.
મિત્રો જર્સી પાસે હીટમાં આવી, ફૂલ હીટમાં હે, ચોખ્ખી એકદમ. થઈ ગઈ હતી, 3 મહિના થયા તને જપાસી આવે. હા બીજી ફેરે આવી, બીજી ફેરે, ત્રીજી ફેરે અહીં આવી, બે ફેરે ફેરી. તો મિત્રો આજ તો સારો ખાતી ને જ ને ઘુમરા લીધા લીધ છે. જો વ્યા હે નહીં પારું ફેર્યું, ભીને હક ને જ પેટમાં. તો કામ પૂરાય હટાણેથી આડે હોબડે બાંધવી પડે, નકર તો ખીલો ને ઉપાડે લઈ સુધી જટાણા પાસે આડે હોબડે કરી દેશે. ગુડી વારતી ને સવારની ઘુમરા જ લે, ખડતા બગાડે નાખીએ, નહીં ખાય લેલા.
ના ના, હું તો બે સાઈડમાં બાંધા.
કામ વાલીમાં કઈ છે?
કેટલામાં થોડા ખબર નહીં.
નહીં એ હા સવાર.
ઓકે, થઈ જાય માન બેઠી બિસાય.
તો આપણે હે ને એચએફ ગાયની હવારી કરારું હતી, ઓલી ની ના એટલે દૂધિયા દોરી છે, તો હવારી કરારું હતું, પાછું આખો દી કંઈ હોતું નહીં, એટલે મણી શંકાસ્પદ જેવું છે, કદાચ ગાભણી પણ હોઈ શકે. એટલે આપણે હે ને શેક પહેલાં કરી લઈએ ને પછી હે ને ઓલી ડોકમાં એક ગાંઠ મારે ને પછી અહીં ઘૂમરો ફેરવે લે. તો રણજીતભાઈ ગાય બાંધે ને તો હું મારું કામ કરી લા.
પગ ઝીણા પડે કે?
મારે તો મિત્રો આ છે લીકજેન દવા. જો ખાલી હોય ને હીટમાં હોય ને તો આ દવા મૂકી દે કે બે ફેર રિપીટ થઈ ને એટલે આ લીકજેન હારામાં હારીને ઘડીક તાર જો જીભ કાઢે ગઈ, ઘડીક મોકરી મૂક. તો આ દવા છે ને એ સારી છે, એટલે સારી કંપનીની આવે, સારી છે કહું તો આપણે છે ને આ દવાનું રિઝલ્ટ બહુ સારું છે. જો ખાલી હોય ને હીટમાં હોય ને તો આપણે આ દવા મૂકવાની છે. પહેલાં ચેક કરી લઈએ કે આપણી ચેક ખાલી ચેક કામ છે ક્યાં છે.
નીચા.
તો જે આપણે આ કરારું હતું ને, જે એકદમ ચોખ્ખો ચોખ્ખી એ કરારું ગાભણી હોય તોય હોઈ શકે. એને કેમ કે હે ને જસનેસ્ટન હીટ કહેવામાં આવે. મને એક ટાઈમ બોલતા થોડુંક ઓછું ફાવે છે, એટલે એ ગાભણી હોય ને તો હીટમાં આવે. પણ આને તો 2.5 મહિના થયા એટલે આમ બહુ કંઈ નક્કી નથી થતું. ફાઇનલ ન કહી શકીએ કે ગાભણી છે કે હા, ફાઇનલ એ પણ ન કહી શકીએ, ખાલી છે.
તો મિત્રો, ગાયની છે ને મેં તારીખ જોઈ નથી, હજી અઢી જ મહિના થયા. અઢી મહિનામાં જર્સી ગાયની લગભગ ન ખબર પડે. અમુક ઓળકી કે હોય ને બીજા વેતરની કે પહેલો વેતરી તો ખબર પડે અઢી મહિને ગાભણી છે કે ખાલી છે. તો આપણે અઢી મહિને આને આપણી જર્સીની ખબર નથી પડતા, એટલે 99% કદાચ પણ ગાભણી હોઈ શકે. તો આપણે જે છે ને એની પાસે 20 દી પછી ચેક કરવી પડી છે ફાઇનલ.